રાજ્યના ત્રીજા નંબરના મોટા કડાણા ડેમમાં સતત નવા નીરના પ્રવાહથી જળ સપાટી ઝડપથી વધી રહી છે. પરિણામે ડેમ વિભાગે કુલ 6 ગેટ 4 ફૂટ સુધી ખોલી 39,600 ક્યુસેક પાણી મહી નદીમાં છોડ્યું છે. અત્યાર સુધી ડેમમાંથી કુલ 60,000 ક્યુસેક પાણીનો નિકાસ કરવામાં આવ્યો છે, જેમાંથી 20,400 ક્યુસેક હાઇડ્રો પાવર યુનિટ મારફતે 39,600 ક્યુસેક ગેટ દ્વારા છોડવામાં આવ્યું છે. ડેમનું રૂટ લેવલ મેન્ટેન રાખવા માટે આ પગલાં લેવામાં આવ્યા છે. તો ઉપરવાસના વિસ્તારોમાં પડેલા અતિ ભારે વરસાદને કારણે ડેમની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેના પગલે Anand જિલ્લાના મહી નદી કાંઠા વિસ્તારના 26 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડાતા મહી નદી બે કાંઠે થવાની સ્થિતિ સર્જાઈ છે. જિલ્લા તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર સતત મોનિટરિંગ રાખી રહી છે તથા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નદીકાંઠા વિસ્તારના લોકોમાં ભયનો માહોલ છે. જોકે તંત્ર સમયસર સૂચનાઓ આપી લોકોની સુરક્ષા માટે જરૂરી પગલાં હાથ ધર્યા છે.